તામિલનાડુના તાંજાવુર સ્થિત IT firm Bharuch business સોલ્યુશન્સે સોમવારે એક કાર્યક્રમમાં તેના 11 કર્મચારીઓને તદ્દન નવી કાર ભેટ આપીને સન્માનિત કર્યા હતા. કંપનીના સ્થાપકે કહ્યું કે આ 11 કર્મચારીઓ કંપનીની સફળતા માટે ખૂબ જ મહત્વપૂર્ણ હતા અને તેઓએ કંપનીને વધુ ઊંચાઈ પર લઈ જવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી.
મેં 2016માં પાંચ લોકો સાથે આ વ્યવસાય શરૂ કર્યો. હવે અમારી પાસે 400થી વધુ લોકો છે. આનું કારણ એ છે કે તેઓએ મને કોર ટીમ તરીકે 5 વર્ષથી વધુ સમય માટે ટેકો આપ્યો છે. અમે તેમને ફક્ત કર્મચારીઓ નથી ગણતા, તેઓ એથી વધુ અમારા માટે પરિવાર જેવા છે. તેથી મેં તેમના માટે કાર ખરીદવાનું વિચાર્યું.
પેઢીના સ્થાપકે વિશ્વાસ વ્યક્ત કર્યો કે તાંજાવુર એક મુખ્ય IT hub તરીકે ઉભરી શકે છે.
દર વર્ષે 25,000થી વધુ લોકો સ્નાતક થાય છે અને અન્ય રાજ્યોમાં સ્થળાંતર કરે છે. તેમાંથી 90% લોકો કામ માટે બેંગલુરુ, ચેન્નઈ, કોલકાતા અને અન્ય મોટા શહેરમાં જાય છે. જોકે તાંજાવુર એક વિશાળ ડેલ્ટા છે, મુખ્યત્વે અહીં ખેતીની જમીન છે અને લોકો તેને રાઈસ બાઉલના નામથી બોલાવે છે. આ સિવાય IT ઉદ્યોગમાં વૃદ્ધિ થવાની ધારણા છે.
ભરૂચ બિઝનેસ સોલ્યુશન્સની શરૂઆત વર્ષ 2016માં બિલિંગ અને કોડિંગ કંપની તરીકે કરવામાં આવી હતી.